Good morning, જય શ્રી કૃષ્ણ, જય કોલો જય કોલો હર મહાદેવ.
Good morning.
જય શ્રી કૃષ્ણ બોલ. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જંબે હર મહાદેવ. જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ દોસ્તો. સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે, બંને જણા ઉઠી ગયા છે. આ મેડમને સ્કૂલમાં જવાનું છે ને આ ભાઈ જો શું છે?
હું આ કરું છું.
શું છે આ? ખબર નહીં કે. તો ભાઈ જો હોમમેડ ઘરે બનાવેલા સિંગ ભજીયા ખવાઈ રહ્યા છે સવાર સવારમાં. સિંગ ભજીયા શું છે? ઓકે, ખાઈ જાઓ ચલો. તો ભાઈ હોમમેડ સિંગ ભજીયા ખવાઈ રહ્યા છે અહીંયા. તો ભાઈ અહીંયા ગાડીનો ગેસ પુરાય છે. આ બધા બહાર આવી ગયા છે. સાવધાન વિશ્રામ. ઓકે, સાવધાન વિશ્રામ. તો શું કરવાનું છે? ઓય, ગેસ પુરાવા આવ્યો, પેટ્રોલ પુરાવા આવ્યો? ગેસ પુરાવા આવ્યો. ઓકે, ખબર પડે છે એમ ને. વરસાદ તો ચાલુ થઈ ગયો છે ધીમી ધારે, ધીમી ધારે જ આવે છે, ફાસ્ટ તો આવતો જ નથી. એટલે જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી થતી નથી. તો દોસ્તો નીકળી ગયા છે મોટા બાપાના ત્યાં જવા માટે, બાજુના ગામમાં જ. થોડું કામ હતું એટલે જતા આવીએ, માતાજીના દર્શન કરતા આવીએ એટલે નીકળ્યા છે. પણ વરસાદ આમ તો લાગતો નથી હેરાન કરે, થોડો થોડો ચાલુ થયો છે. જોઈએ હવે આગળ વરસાદ કેટલો છે. ભાઈ પહોંચી ગયા છે ને મમ્મી જઈ રહ્યા છે. હવે આપણે બી જઈએ, મંદિરે દર્શન કરીએ અને મોટા બાપુજીના ઘરે જઈએ. તો મસ્ત ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને જ્યારે જ્યારે બી અહીંયા આવીએ છીએ ને ત્યારે વરસાદ જ આવે છે. આ સેકન્ડ ટાઈમ એવું થયું કે આયા ને વરસાદ આવ્યો છે. એ વખતે બહુ ફાસ્ટ હતો, અત્યારે થોડો સ્લો છે પણ સારો પડી રહ્યો છે. તો ભાઈ હવે નીકળી ગયા છે. પેલા ભાઈની અમારા ભત્રીજાની ખબર કાઢવા માટે આવ્યા હતા. તો હવે સ્કૂલ સોરી ટ્યુશનનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે ત્યાંથી હવે રવાના થઈ ગયા છે. માતાજીના બી દર્શન કરી લીધા અને ભાઈની ખબર પૂછી લીધી. હવે જઈએ ઘરે. વરસાદ બંધ થઈ ગયો છે, વરસાદ બંધ થઈ ગયો છે એટલે હવે નીકળીએ ઘરે. ગામડાનું દ્રશ્ય જ કંઈક અલગ હોય ગામડાનું, એમાં સાંજનો ટાઈમ અને પણ વરસાદ આવેલો હોય, કંઈક અલગ જ લાગે. ગામડું એ ગામડું છે ભાઈ. તો ભાઈ અહીંયા તો એક્સિડન્ટ થયેલું છે કોઈકનું. સો સેફ કાર, ગાડી જોઈને ચલાવો.
તો ભાઈ જુઓ, અમારા ઘરમાં એકદમ નીરવ શાંતિ છે અને માં ચાલુ છે અનુપમા, એટલે છોકરાઓ સામેના ઘરે બિંદાસ. આ મેડમને મજા આવી જાય છે.
હાલ જ બેઠી નવરી પડી જોવા.
આ જે પડી એ પણ ટીવી જોવા તો અનુપમા જોવા તું જ બેઠી ને.
તો અત્યારે છોકરો રાત્રે ના જોવા દે તો અત્યારે ટાઈમ મળે તો જોઈએ તો ખરા જ ને. કેટલા દિવસની નહીં જોઈ?
ના જોવા શું થાય?
કઈ ના.
કન્ટિન્યુ કન્ટિન્યુ, શું થાય?
કશું ના થાય, તો મહિનો વચ્ચે નહીં જોઈ.
બસ તો કશું વાંધો નહીં. અને ભાઈ જો આને બનાવી છે, મમ્મી બનાવવા બેઠા છે. આજે ગણેશ ચોથ છે ને એટલે સુખડી, આમ તો લાડવા બનાવતા હોય છે પણ ગઈ ચોથે લાડવા બનાવ્યા એટલે આપણે સુખડી બનાવી. જમવામાં છે દાલ અને રાઈસ. દાલ મેડમે બનાવી છે. હા, જીરા રાઈસ દાલ ફ્રાય. હવે જીરા રાઈસ ને દાલ ફ્રાય, દાળ ભાત કીધા એમાં હું તકલીફ થઈ જઈ ગયો. હવે દાલ ફ્રાય જીરા રાઈસ, દાળ અને ભાત કે એમાં ખોટું. આપણો ગામડી આપણે મેહોણા વાળો દાળ ભાત જ કે, આ જીરા રાઈસ ને દાલ ફ્રાય વળી આ બધા અમદાવાદી વાળો, આપણો હું આપણા માટે દાળ ભાત જ. અને વરસાદ મસ્ત પડી રહ્યો છે, લાંબા વિરામ બાદ આવ્યો છે પણ સારો આવ્યો છે, ભૂકા કાઢશે એવું લાગી રહ્યું છે. હવે જોઈએ કેવું થાય છે. તો ભાઈ ભૂક્કા કાઢે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારથી જ. હવે છોકરાને ટ્યુશનથી ઘરે લેવા જવા નીકળ્યા છે, આપણા સખાની ગાડીમાં નીકળી ગયા છે. અને પાણી તો ભરાયા છે, શરૂઆત થઈ ગઈ છે અને આગળ કશું દેખાતું નથી. જોઈએ હવે આગળ જઈને કેટલું પાણી આવે છે. બરોડામાં તો ખાસું ખેંચી નાખ્યું છે. તો ભાઈ જો આ ત્રણ ત્રણ બચ્ચા પાર્ટી.
બેજો પાછો થઈને.
આવી જાઓ જલ્દી ફટાફટ, નાવા જવાનું છે પછી.
આજે આવ્યો મેર વરસાદ નો.
નાવા લઈ જવાનું તમને ત્રણે ત્રણ પેલા તળાવમાં,
કયા તળાવમાં?
આપણા બાજુનો હડમતિયાનું રહ્યું ને એમાં. આ શું વાગ્યું?
આ શું વાગ્યું છે અહીંયા?
આ શું થયું સર?
આ શું થઈ ગયું? વાગ્યો.
શું વાગ્યું?
મોટો કેળ્યો અહીંયા.
આ મચ્છર કર્યો છે?
ના, કઈ બીજું તો નહીં કર્યું તમે લોકો યાર?
મારે ઉલ્યા કરવું પડે.
જો હું પહેલા હું જોતી હતી.
શું વાગ્યું બેટા?
હા,
અહીંયા પગ મેં વાગ્યું.
પગમાં વાગ્યું? આ શું વાગ્યું હતું તને? આ બધું શું થયું છે?
શું થયું છે ટીચર?
લીટા ચાલુ કર્યો પપ્પા.
લીટા કર્યા હતા?
લીટા ચાલુ.
શેનાથી લીટા કર્યા હતા? હારા બીવડાઈ જાય છે, હું તો ગભરાઈ ગઈ. હું થયું હવે બે ટીચર.
તો ભાઈ ગાઈસ જો આને આ છે ને ભાઈ એ લીટા કરે છે, કોઈને લાગે લીટા કરે જાણે કંઈક કેવું એ થઈ ગયું હોય.
મને એવું હતું કે કંઈક પડ્યો ને છોલે
બંને ટીચરને લીટા કરે, ડિઝાઇન કરે છે.
આવું કરાય બેટા? ના કરાય, ગંદુ કહેવાય.
શું છે?
કાલ તાર સ્કૂલમાં જવાનું છે? શું વાત છે! કોની જોડે જઈશ? કાવ્ય, તું લઈ જઈશ તારી જોડે સ્કૂલમાં એને?
હા.
પછી તારી જોડે બેસાડીશ? શું ભણાવીશ તું એના?
મને છે ને, હું તો અથવન જોડે છે. ગાડી લાવવા જવાનું.
સ્કૂલમાં જવાનું કે ગાડી લેવા જવાનું?
ગાડી લાવવા જવાનું.
તો સ્કૂલમાં ગાડી મળે જ છે.
તો એ શૂઝ લેવાનું અથવા તો એ અથવાના ચપ્પલ છે ને, એમાં છે લે.
હા? શું? હમ. ઓકે, ખબર છે તને અથર્વ?
સ્કૂલ લેવાનું, નાસ્તા લેવાનું, બોટલ લેવાનું, હવે લેવાનું. નાસ્તો લેવાનું.
તાર નાસ્તો લેવાનો છે તને? હા, ઓકે.
શાક હોગી અંદર અથવાના છે, એમાં ખાવા.
શાક રોટલી ખાવાની અથર્વ, નાસ્તો નહીં ખાવાનો.
સ્કૂલમાં એક.
ખબર પડી? ઓય, તને કહું, ખબર પડી? શાક નાસ્તો, નાસ્તો નહીં ખાવાનો, શાક રોટલી ખાવાની.
નાસ્તો ને નહીં, નાસ્તો નહીં ખાવાનું.
તો?
સ્કૂલમાં જઈને ખાવાનું.
ઓકે, ચલો, ગુડ નાઇટ, જેમ બે.
ગુડ નાઇટ, જય ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કરો તો કરો જય ઘણા માટે. કોણ નાઈ કે શ્રી કૃષ્ણ લે કરો, સફાઈ કરો, જમે હરણ મહાદેવ. જય શ્રી રામ. હેરન મહાદેવ.